નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે આજે ધોરણ આઠની અંદર ગણિત વિષયની અંદર પ્રકરણ નંબર આઠ, જેનું નામ છે બૈજિક પદાવલીઓ અને નિત્યસમ. બૈજિક પદાવલી એટલે શું? બૈજિક પદાવલી એટલે ધોરણ સાતની અંદર આપણે જોયું છે કે ભાઈ બૈજિક પદાવલીઓ, બરાબર છે. પદાવલી એટલે સાત એક્સ વત્તા છ આવું હોય અથવા સાત એક્સનો વર્ગ વત્તા ત્રણ એક્સ વત્તા પાંચ. તો આ જે છે આવા પદોને શું કહેવાય? પદાવલીઓ. એકથી વધારે પદ છે. શું છે? એકથી વધારે પદ છે. આવી રચનાને આપણે શું કહીશું? પદાવલી. પણ જો આના બદલે સાત વત્તા છ આપ્યું હોય તો સરવાળો સીધો થઈ જાય તેર, તો આને આપણે પદાવલી ના કહી શકીએ, બરાબર છે. તો આવી જે રચનાઓ આપી છે એ આવી રચનાને આપણે કહીશું બૈજિક પદ પદાવલીઓ. નિત્યસમ, અલગ અલગ નિત્યસમ આવશે આ પદાવલીઓને ઉકેલવા માટે. જેમ કે આપણે એક નિત્યસમ લઈએ, એક્સ વત્તા વાય એનો કૌંસ બાર વર્ગ આપેલો છે. આ નિત્યસમ કેવી રીતે ઉકેલી શકાય? તો એક્સ નો વર્ગ વત્તા ટુ એક્સ વાય બંનેનો ગુણાકાર વત્તા વાય નો વર્ગ. એવું જ એક બીજું નિત્યસમ છે, એક્સ ઓછા વાય કૌંસ બાર વર્ગ છે, તો શું આવશે? એક્સ નો વર્ગ ઓછા ટુ એક્સ વાય વત્તા વાય નો વર્ગ. જો અહીંયા માત્ર ઓછા છે, અહીંયા તો વત્તા જ રહેશે બંને વખતે. તો આ આવા નિત્યસમો આવશે, એ નિત્યસમો દ્વારા આપણે આવી બૈજિક પદાવલીઓ જે છે એમને ઉકેલ મેળવીશું. જોઈએ આગળ ચેપ્ટરની અંદર ઉદાહરણ નંબર એક છે. આપણને શું કરવાનું કે છે? સરવાળો. જ્યારે બૈજિક પદાવલીનો સરવાળો કે કરવાનો કહે છે ત્યારે તમારે ખાસ ધ્યાન રાખવાનું, આપણે સંખ્યાને ધ્યાનમાં રાખવાની, પાછળ એમની સાથે જે ચલ જોડાયેલા છે એ ચલને ધ્યાનમાં નથી રાખવાના. હા, એક વાતનું ધ્યાન રાખવાનું છે કે જે જેવું પદ હોય એવા પદની નીચે લખીશું, જેથી કરીને આપણને તકલીફ ના પડે. તો આપણે જોઈએ સરવાળો. તો પહેલું પદ જે છે એનું એ લખી દઈએ, સાત એક્સ વાય વત્તા પાંચ વાય ઝેડ ઓછા ત્રણ ઝેડ એક્સ. બીજું પદ કયું આપ્યું છે? જો ત્રણ પદ છે ટોટલ, એક, બે અને આ ત્રણ પદ છે. તો હવે વાય ઝેડ વાળું, વાય ઝેડ વાળું અહીંયા છે, તો અહીંયા આપણે લખીશું, જે નિશાની હોય એ પણ લખીશું. તો એ નવ ઝેડ એક્સ વત્તા નવ ઝેડ એક્સ ઓછા ચાર વાય, અહીંયા નથી તો એ અલગ લખી નાખવાનું, મૂળ આ જ ભેગું લખવાનું છે, પણ કોઈના નીચે નહીં લખવાનું એને. બીજું છે માઇનસ ત્રણ એક્સ ઝેડ, તો અહીંયા માઇનસ ત્રણ એક્સ ઝેડ ક્યાં છે? અહીંયા છે. તો શું લખીશું? માઇનસ ત્રણ એક્સ અથવા ઝેડ એક્સ લખશો તો પણ ચાલશે, બરાબર છે? માઇનસ ત્રણ ઝેડ એક્સ વત્તા પાંચ એક્સ, તો નથી તો શું લખીશું? વત્તા પાંચ એક્સ ઓછા ટુ એક્સ વાય, ઓછા ટુ એક્સ વાય, તો અહીંયા છે, ક્યાં છે? ઓછા ટુ એક્સ વાય. હવે આનો શું કરવાનું છે? સરવાળો કરવાનો છે. આવી રીતે પદને ગોઠવી લેવાના, બરાબર છે? સરવાળો કરતા કરતા હંમેશા આ બાજુથી આવીએ છીએ, તો શું આવશે? પાંચ એક્સ, કારણ કે ઉપર કઈ છે નહીં. તમે જીરો કરીને લખવું તો લખી શકો છો, પણ ના લખવું હોય તો પણ ચાલશે. તો આની અંદર કઈ ઉમેરાશે નહીં, તો ઓછા ચાર વાય. હવે આનું શું આવશે? તો ઝેડ એક્સ તો મૂકી જ દેવાના, કારણ કે ઝેડ એક્સ તો અહીંયા શું છે? માઇનસ ત્રણ ને માઇનસ ત્રણ, એટલે બંનેનો સરવાળો થાય માઇનસ છ. માઇનસ છ માંથી નવ જાય અથવા નવમાંથી માઇનસ છ જાય તો શું વધશે? ત્રણ. ત્રણ ધન છે, મોટી સંખ્યાનો નિશાની આવશે તો વત્તા વાય ઝેડ લખી જ નાખવાના. આપણે તો માત્ર સંખ્યાને ધ્યાનમાં રાખીને જ અહીંયા સરવાળો બાદબાકી કરીએ છીએ. તો પાંચ ને ચાર કેટલા થાય? નવ. આગળ નિશાની શું છે? વત્તા. એ જ રીતે સાતમાંથી બે જાય તો કરીએ છીએ સરવાળો, પણ અહીંયા જો એમના ચિહ્ન વિરોધ છે તો એક્સ વાય લખી જ દેવાના. સાતમાંથી બે જાય તો પાંચ. તો આ આપણો શું થઈ ગયો? બૈજિક પદાવલીનો જે છે એ સરવાળો આવી રીતે કરી શકીએ છીએ. આ આપણો જવાબ મળી ગયો, બરાબર છે? હવે જોઈએ આગળ ઉદાહરણ નંબર બે છે. તો શું કરવાનું કે છે? બાદબાકી કરવાનું કે છે. સામાન્ય જે બાદબાકી આપણે કરતા હતા એવી જ રીતે અહીંયા એવું નહીં કે ભાઈ પાછળ એક્સ વાય વર્ગ આવી ગયા છે તો નહીં આવડે, આપણે એને છે જ નહીં એવું માની લેવાનું નજરથી. તો સાત એક્સ નો વર્ગ ચાર એક્સ વાય વત્તા આઠ વાય નો વર્ગ વત્તા પાંચ એક્સ ઓછા ત્રણ વાય. સાહેબ તમે ના પાડો છો કે વર્ગવાળા ધ્યાનમાં લેવા નથી તો લખો તો છો, પણ હા એ લખવાના ખરા, કારણ કે આપેલા છે એટલે જે બૈજિક પદાવલીઓ છે એ એમના સૂત્રો અથવા એમના જે રચના છે એ રચનાઓ લખીશું. બાદબાકી વખતે સંખ્યાની જ બાદબાકી કરવાની, પાછળ એમની સાથે જે પણ ગુણાયેલું છે એનો વેદ આવશે. તો હવે ફરી ક્રમમાં ગોઠવીએ. જે એક્સ વર્ગ વાળું છે તો ત્યાં પાંચ એક્સ નો વર્ગ ઓછા ઓછા જે ચિહ્ન હોય એ જ મૂકવાનું, ઓછા વાય નો વર્ગ વત્તા વત્તા છ વાય ઓછા ત્રણ ઓછા ત્રણ. અહીંયા બાદબાકી કરીએ. જ્યારે બાદબાકી કરીએ છીએ ત્યારે એમના ચિહ્નો બદલાઈ જશે નીચેની સંખ્યાના. તો આ ધન છે તો શું થઈ જશે? ઋણ થશે. આ ઋણ છે તો શું થશે? ધન થશે. આ ધન છે તો શું થશે? ઋણ થશે. આ ઋણ છે તો શું થશે? ધન થશે. બરાબર છે? બાદબાકી વખતે આ એક ખાસ ધ્યાન રાખવાનું કે ભાઈ એમના ચિહ્નો બદલાઈ જાય છે. તો વત્તા ત્રણ કોઈ છે નહીં તો એની બાદબાકી, તો ઓછા ત્રણ ને સોરી ઓછા છ ને ઓછા ત્રણ, તો બંનેનો સરવાળો શું થાય? ઓછા ઓછા વત્તા થાય, પણ ચિહ્ન એમનું ઓછાનું જ રહેશે. વાય એમના એ જ રીતે. તો અહીંયા જો બાદબાકી કરીએ છીએ પાંચ એક્સ, કારણ કે અહીં કોઈ સંખ્યામાંથી બાદ થતા નથી, તો અહીંયા શું વધશે? આઠ ને ચાર બાર, વાય નો વર્ગ. સાહેબ બાદબાકી કરવાનું કહું છું તો અહીંયા તો સરવાળો થયો, હા, કારણ કે એના ચિહ્ન બદલાઈ ગયા છે. એ જ રીતે એક્સ ને વાય મૂકી જ દેવાના. અહીંયા જુઓ ચિહ્ન ભાઈ મૂકવાનો જે આગળ હોય એ. એક્સ ને વાય એમના મૂકી દીધા તો શું થશે? ઓછા, કારણ કે કોઈ સંખ્યા છે નહીં એટલે બાદ નહીં થાય, મોટી સંખ્યાની નિશાની. તો એક્સ નો વર્ગ આમનો આમ, આ ઓછા છે આ વત્તા છે, એટલે કેટલા વધશે? સાતમાંથી પાંચ જાય તો બે. આ શું થઈ ગઈ આપણી બૈજિક પદાવલીની બાદબાકી. આપણે આગળ શું જોયું? સરવાળો જોયો. એકદમ સહેલું છે, બસ ધ્યાન રાખવાનું છે પદને બરાબર ક્રમમાં ગોઠવવાના અથવા જે પદ ઉપર હોય એના નીચે એવું પદ લખવાનું. જો એ પદ નથી તો એ સાઈડમાં લખવાનું, બીજી બાજુએ એ જ લાઈનની અંદર. હવે જોઈએ આગળ સ્વાધ્યાયના દાખલાઓ. સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક, નીચેની બહુપદીનો સરવાળા કરો. આપણે શું કરવાનું છે? સરવાળા. તો જે પદ જો અહીંયા એક બે અને ત્રણ પદ આપે છે, એ બી સી, તો બી સી ઓછા સી એ નથી આપણી જોડે, ઓકે સી એ છે તો શું કરીશું? સરવાળો સી એ ઓછા એ બી, તો ક્યાં આવશે? ઓછા એ બી. જો આ વત્તા છે ને આ ઓછા છે તો શું થશે? જીરો. બરાબર છે. અહીંયા આ વત્તા છે ને આ ઓછા છે, શું થશે? જીરો. આ વત્તા છે ને આ ઓછા છે, શું થશે? જીરો. જવાબ શું મળ્યો? બાદ સરવાળો જીરો. બરાબર છે. જોઈએ આગળનો દાખલો. એ ઓછા બી વત્તા એ બી, જે પદ આનો સરવાળો જ કરવાનો છે, તો બી ઓછા સી વત્તા બીસી. હવે ત્રીજું પદ લખીએ તો સી ના નીચે સી લખીએ, ઓછા એ વત્તા એસી વત્તા એન સી. લખવાના ભાઈ ક્રમમાં જ, એ જ લાઈનની અંદર. જો અહીંયા કંઈ નથી તો એ શું ઉમેરાશે? એસી. જો વત્તા, પછી અહીંયા વત્તા બીસી, સીમાંથી સી જાય તો શું જતું રહે એટલે કંઈ લખીશું નહીં. આગળ શું વધે છે? વત્તા એ બી, બીમાંથી બી જાય તો શું આવશે? કંઈ નહીં, જતું રહેશે એટલે લખશું નહીં, એમાંથી જશે. એટલે આપણો જવાબ શું મળ્યો? હા, આપણો સરવાળો એ બી વત્તા બીસી વત્તા એસી. એ જ રીતે આગળનો દાખલો જોઈએ તો બહુ સહેલું છે. ટુ પી વર્ગ ટુ ક્યુનો વર્ગ ઓછા ત્રણ પી ક્યુ વત્તા ચાર. તો જો પી ક્યુ વાળા ક્યાં છે? તો અહીંયા છે સાત પી ક્યુ ઓછા ત્રણ પી સ્ક્વેર ક્યુ સ્ક્વેર. સરવાળો કરવાનો છે. આ શું છે? તો વત્તા છે ને ભાઈ, જે ચિહ્ન હોય આ પણ વત્તા છે. સરવાળો કરીએ, પાંચ ને ચાર નવ, સાતમાંથી ત્રણ જાય તો ચાર. પી ને ક્યુ તો એના એ જ આવશે, નિશાની મોટાની. ઓછા ત્રણ પી ક્યુ સ્ક્વેર છે વત્તા ટુ પી ક્યુ સ્ક્વેર છે તો ઓછા પી ક્યુ વર્ગ, કારણ કે મોટી સંખ્યાની નિશાની રહેશે. અહીંયા બાદબાકી થઈ ગઈ. કરવાનો સરળ છે પણ બંનેના ચિહ્ન કેવા છે? વિરોધ છે. ચલો આગળનો દાખલો જોઈએ. એલ સ્ક્વેર વત્તા એમ સ્ક્વેર, તો એમ સ્ક્વેર વત્તા એન સ્ક્વેર, હજી બે પદ થયા, ત્રીજું પદ છે એન સ્ક્વેર વત્તા એલ સ્ક્વેર, આ વત્તા જ છે, બરાબર છે. હજી બીજું પદ છે, શું છે? ટુ એલ એમ વત્તા ટુ એમ એન વત્તા ટુ એન એલ. આપણે આનો સરવાળો ભલે ગમે એટલા પદ હોય, જો કંઈ નથી તો એના નીચે નથી લખ્યા, તો ટુ એન એલ વત્તા ટુ એમ એન, આ વત્તા ટુ એલ એમ વત્તા ટુ એન સ્ક્વેર. જો એક ને એક કેટલા થયા? બે. એક ને એક બે, એમનો વર્ગ. એ જ રીતે એક એલ ને બે, એક એલ એટલે બે એલ નો વર્ગ. આ આપણો જવાબ થઈ ગયો સરવાળો માટે.
જોઈએ શું કહેશે, બાદ કરો. તો બાદ કરવાનું કહેશે તો બારે ઓછા નવ એ બી વત્તા પાંચ બી ઓછા ત્રણ. તો બાદબાકી કરવાની છે, તો જે પદ ઉપર હોય એવું પદ નીચે ગોઠવવાનું. ચલો ચાર છે, ઓછા સાત એ બી વત્તા ત્રણ બી. હવે બાદબાકી કરવાની છે, તો અહીંયા શું થશે? આ ઓછા થઈ જશે, આ ઓછા છે તો વત્તા થઈ જશે, આ વત્તા છે તો ઓછા થઈ જશે, આ વત્તા છે તો ઓછા થઈ જશે. હવે ઓછા ઓછા વત્તા, પણ નિશાની શેની રહેશે? ઓછાની. બાર ને ત્રણ પંદર, ત્રણ પાંચમાંથી ત્રણ જાય તો બે, બી આમના આમ રહેશે, વત્તા છે તો મોટાની નિશાની. અહીંયા નવ ઓછા અને સાત વત્તા છે તો ઓછાની નિશાની બે, બાદ બાકી નવમાંથી સાત જાય તો બે, અહીંયા બારમાંથી ચાર જાય તો આઠ એ. શું મળી ગયું બાદબાકીનો જવાબ? બરાબર. આગળનો દાખલો જોઈએ તો ક્રમમાં જ લખવાનો ભાઈ. પાંચ એક્સ વાય વત્તા બે વાય ઝેડ ઓછા બે ઝેડ વત્તા દસ X Y Z X Y. Okay, ચલો એક્સ વાય એક્સ વાય વત્તા પાંચ વાય ઝેડ ઓછા સાત ઝેડ એક્સ. શું કરવાનું કે છે? બાદબાકી કરવાનું કે છે. તો અહીંયા બાદબાકી નિશાની બદલાઈ જશે. ખાસ નિશાનીઓ બદલાય છે એ વખતે ધ્યાન રાખવાનું. તો વત્તા સાત ઝેડ એક્સ દસ એક્સ વાય ઝેડ, મોટાની નિશાની ઓછા બે ઝેડ, કોઈ નથી તે બાદ થતું નથી. અહીંયા ઓછા પાંચ અને ઓછા બે એટલે ઓછા સાત વાય ઝેડ એક્સ વાય, પાંચમાંથી ત્રણ જાય તો બે. શું મળી ગયો જવાબ આપણો? આ આપણો થયો જવાબ. હવે આગળ જોઈએ. અઢાર ઓછા ત્રણ પી ઓછા અગિયાર ક્યુ વત્તા પાંચ પી ક્યુ ઓછા ટુ પી ક્યુનો વર્ગ વત્તા પાંચ પીનો વર્ગ ક્યુ માંથી શું કરવાનું કે છે? બાદ બાકી. તો જે પદ હોય એના નીચે લખતા જઈએ. ઓકે, આના જેવું છે તો વત્તા છે ચાર પી ક્યુ, સોરી આ આના જેવું નથી. કેમ નથી ભાઈ? પી ને વર્ગ છે નહીં, તો અહીંયા આ પદ આના જેવું છે, ચાર પી નો વર્ગ ક્યુ.
વત્તા છે, કારણ કે આગળ કઈ નહીં, શું સમજવાનું? વત્તા. તો જુઓ, ઓછા ત્રણ પી ક્યુ જેવું હોય એવું જ લખવાનું. ઓકે, ચલો આ પદ એક જેવા છે. વત્તા પાંચ પી ક્યુનો વર્ગ ઓછા આઠ પી ઓછા આઠ પી વત્તા સાત ક્યુ વત્તા સાત, સોરી આ આના જેવું નથી, અહીંયા આપણે ફરી ગલતી કરી છે, બરાબર છે. તો અગિયાર ક્યુ તો વત્તા સાત ક્યુ અને આઠ પી છે તો ઓછા આઠ પી, શું વધ્યું? ઓછા દસ, તો ઓછા દસ. હવે બાદબાકી કરવાની છે, એટલે અહીંયા જો બધાના ચિહ્ન બદલાશે, બરાબર છે. હવે બાદબાકી કરી જોઈએ તો ક્યુ પી નો વર્ગ પાંચમાંથી ચાર જાય તો એક, મોટાની નિશાની વત્તા પી ક્યુ નો વર્ગ જે છે એમનો મૂકી દેવાનું, સંખ્યા ઓછા પાંચ ને ઓછા બે એટલે ઓછા સાત પી ક્યુ. જો આનું કશું કરતા નથી આપણે, સંખ્યા જ બાદ કરી છે. પાંચ ને ત્રણ આઠ વત્તા અગિયારમાં સોરી માઇનસ સાત ને પેલા ક્યુ આમનો મૂકી દઈએ, અગિયાર ને સાત માઇનસ અઢાર, પછી વત્તા આઠ અને ઓછા ત્રણ એટલે વત્તા પાંચ, પાછળ જે પી છે એમનો આમ દસ ને આઠ સોરી દસ ને અઢાર અઠ્યાવીસ. આ આપણો જવાબ થઈ ગયો. અહીંયા આપણું સ્વાધ્યાય આઠ પોઈન્ટ એક પૂર્ણ થાય છે. આવનાર વિડીયોની અંદર આપણે ઉદાહરણો અને સ્વાધ્યાય આઠ પોઈન્ટ બેના દાખલા જોઈશું.